સુરતમાં આવેલી દિવ્યાંગ બાળકોની school Disable Welfare Trust of India સંચાલિતના પટાંગણમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાતું, જેમાં ઉત્સાહભેર દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. દિવ્યાંગ વિદ્યાર્થીઓની સ્કૂલમાં રથયાત્રાનું આયોજન કરાયું હતું. Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ શિક્ષણ સંકુલ ખાતે બીજી જુલાઈએ બુધવારના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું હતું. આ અંગે ડિસેબલ વેલફેર ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના ટ્રસ્ટી રચનાબેન પહાડિયાવાલાએ જણાવ્યું હતું કે રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને ભક્તો પાસે જાય છે. આ રથયાત્રામાં દિવ્યાંગો પોતાની દિવ્યાંગતાના કારણે જઈ શકતા નથી અને શ્રી ભગવાન જગન્નાથજીના દર્શન કરવાની ઈચ્છા હોવા છતાં દર્શન કરી શકાતા નથી. દિવ્યાંગોની ઈચ્છાને કારણે દિવ્યાંગ શિક્ષણ સંકુલ ખાતે બીજી જુલાઈએ બુધવારના રોજ સવારે અગિયાર વાગ્યે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરાયું છે. પદ્મશ્રી કનુભાઈ ટેલરની દિવ્યાંગ બાળકોની શાળામાં જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થયું છે. દિવ્યાંગ બાળકો હરે કૃષ્ણ હરે રામના કીર્તન કરશે. આ અવસરે મગ, ખીર અને જાંબુના પ્રસાદનું વિતરણ કરાયું હતું.
ગુજરાતીમાં પદ્મશ્રી awardee Kanubhai Tailor, dise Disable Welfare Trust of India. આ રથયાત્રા નીકળી હતી તો મારા દિવ્યાંગ બાળકો મને એમ કે, સર, અમને રથયાત્રામાં લઈ જાઓ. હું એમને લઈ ન જઈ શકું, આટલી ભીડમાં મારી પરિસ્થિતિ શું થાય? એટલે મેં અમારા એક પૂનમબેનને કીધું, અહીંયા રથયાત્રાનું આયોજન કરો. એમના થકી આ રથયાત્રાનું આયોજન થયું અને ભગવાન જગન્નાથજી આખી સ્કૂલમાં ફર્યા. બધા દિવ્યાંગ બાળકો આજે હર્ષ, ઉલ્લાસ અને આનંદમાં ધાર્મિક બની ગયા છે. ભગવાન જગન્નાથજીના આ ગુણગાન ગાય છે. ભગવાન જગન્નાથજી આજે અમારે ત્યાં આવ્યા એ બદલ હું એમનો હૃદયથી આભાર માનું છું. જય જગન્નાથ, જય જગન્નાથ.